નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Shree Van Vidhalaya Ambabariથી હું કલ્પનાબેન પટેલ. મિત્રો, આજે આપણે ધોરણ 11નું તત્વજ્ઞાન અને એમાં સાતમું ચેપ્ટર છે દર્શનશાસ્ત્ર, તો એની આપણે ચર્ચા કરીશું. મિત્રો, આપણે અગાઉના વિડીયોમાં દર્શન શબ્દનો અર્થ અને ભારતીય દ્રષ્ટિએ સત્યજ્ઞાનના સોપાનો તેમજ ભારતીય દર્શનની વિશેષતાઓ એની આપણે ચર્ચા કરી ચૂક્યા છે. તો આજના વિડીયોમાં મિત્રો આપણે વૈદિક દર્શનો એટલે કે જે 6 દર્શનો છે એ કયા કયા, તો એની આપણે સમજૂતી મેળવીશું. મિત્રો, ભારતીય દર્શનોમાં વિવિધતા છે અને આ વિવિધતાનું કારણ તેમના જીવ, જગત અને ઈશ્વર અંગેનો વિવિધ ખ્યાલ માં સમાયેલું છે. આપણે જોઈએ કે ભારતીય દર્શનોને સામાન્ય રીતે આસ્તિક અને નાસ્તિક દર્શનોમાં વિભાજિત કરવામાં આવે છે. જે વેદને સ્વીકારે છે, જે વેદને સ્વીકારનારા દર્શનો છે એ આસ્તિક દર્શનો કહેવાય અને વેદને જે સ્વીકારતા નથી એટલે કે જે વેદને ન સ્વીકારનારા દર્શનો છે એ નાસ્તિક દર્શનો છે. અને એ નાસ્તિક દર્શનોમાં એક તો ચાર્વાક દર્શન, બીજું છે જૈન દર્શન અને ત્રીજું છે બૌદ્ધ દર્શનનો એમાં સમાવેશ થાય છે. આ ત્રણેય દર્શનો વેદને સ્વીકારતા ન હોવાને કારણે એને અવૈદિક દર્શનો પણ કહેવામાં આવે છે. પરીક્ષામાં તમને આ રીતે એક માર્કના પ્રશ્નમાં પૂછી શકાય. અને જે વેદને સ્વીકારનારા દર્શનો છે એમાં ન્યાય, વૈશેષિક, સાંખ્ય, યોગ, પૂર્વ મીમાંસા અને ઉત્તર મીમાંસાનો સમાવેશ થાય છે અને આ દર્શનોને વૈદિક દર્શન કહેવામાં આવે છે. હવે ભારતીય દર્શનોમાં આમ તો કુલ 9 દર્શનો છે, તેમાં 3 અવૈદિક છે જે આપણે અગાઉ જોઈ ગયા અને 6 વૈદિક દર્શનો જે છે એની ચર્ચા અત્યારે આપણે કરીશું કે આ 9 દર્શનોમાંથી ચાર્વાક દર્શન સિવાયના બીજા બધા દર્શનો ચેતન તત્વનો સ્વીકાર કરે છે. આથી આ દર્શનોને આધ્યાત્મકવાદી દર્શન પણ ગણવામાં આવે છે. એટલે એક માર્કના પ્રશ્નોમાં તમારે આ યાદ રાખવાનું છે. હવે આપણા જે વેદને જે સ્વીકારનારા દર્શનોમાં છે એમાં સૌથી પહેલાં આપણે ન્યાય દર્શન વિશે જોઈએ તો ન્યાય દર્શનના પ્રણેતા ગૌતમ મુનિ છે. એટલે તમને એક માર્કના પ્રશ્નમાં પૂછી શકાય કે ન્યાય દર્શનના પ્રણેતા કોણ છે, તો ત્યારે તમારે એ યાદ રાખવાનું છે. ન્યાયનું દ્રષ્ટિબિંદુ વાસ્તવવાદી અને વાસ્તવવાદી દ્રષ્ટિબિંદુ એટલે જગતની વસ્તુઓનું વાસ્તવિક અસ્તિત્વ સ્વીકારવું તેને વાસ્તવવાદી દ્રષ્ટિબિંદુ કહેવાય. ન્યાયના મતે સત્ય પ્રાપ્તિના ચાર પ્રમાણો છે. એક તો જે સત્ય જ્ઞાનને પ્રમા કહેવામાં આવે છે અને આ સત્ય જ્ઞાન જેના દ્વારા પ્રાપ્ત થાય તેને પ્રમાણ કહેવામાં આવે છે. એટલે ન્યાય અનુસાર પ્રત્યક્ષ, અનુમાન, ઉપમાન અને શબ્દ એ ચાર પ્રમાણો છે. ન્યાયના મતે આત્મા શરીર અને મનથી ભિન્ન છે. ન્યાય દર્શનની અંદર આપણે જોઈએ તો ન્યાયના મતે આત્મા શરીર અને મનથી ભિન્ન છે એ માને છે અને આ ભિન્નતાને જાણવી એટલે જ યથાર્થ જ્ઞાનની પ્રાપ્તિ થવી. અને આ સ્થિતિ આપણે જોઈએ તો કે સુખ, દુઃખ, રાગ, દ્વેષ વગરની છે અને જગત ઈશ્વર જે છે આ જગતના સર્જનહાર છે અને વિસર્જન અને એની સ્થિતિનું અંતિમ કારણ ભગવાન છે એવું એ માને છે. ઈશ્વર જગતની રચના શાશ્વત અણુઓ, સ્થળ, કાળ, આકાશ, મન અને આત્માઓ દ્વારા કરે છે. જગતનો નૈતિક શાસક ઈશ્વર છે અને ઈશ્વરે જગતની રચના જીવંત અસ્તિત્વ ધરાવનારોના કલ્યાણ અર્થે કરી છે એવું ન્યાય દર્શનની અંદર આપણને જાણવા મળે છે. હવે આ જે વૈદિક દર્શનોમાં છે એમાં બીજું છે વૈશેષિક દર્શન. તો વૈશેષિક દર્શનના પ્રણેતા કણાદ મહર્ષિ છે. ન્યાય દર્શન જેવી જ વિચારસરણી વૈશેષિક દર્શન પણ ધરાવે છે. આપણે અગાઉ ન્યાય દર્શનમાં જોઈ ગયા તેમ ન્યાય દર્શનની માફક વૈશેષિક દર્શન પણ ચાર પ્રમાણોને સ્વીકારે છે અને એ વૈશેષિક દર્શનનું દ્રષ્ટિબિંદુ ન્યાય દર્શનના જીવ, જગત, આત્મા અને ઈશ્વર અંગેના દ્રષ્ટિબિંદુ જેવું જ છે, એટલે કે સમાન છે. વૈશેષિક દર્શનના જ્ઞાનના વિષયોની સવિશેષ વિચારણા કરે છે અને વૈશેષિક દર્શન સમગ્ર જગતને સાત પદાર્થોમાં વિભાજિત કરે છે. અને એ કયા કયા છે? તો એ સાત પદાર્થોમાં એક તો દ્રવ્ય, બીજું છે ગુણ, ત્રીજું કર્મ, ચોથું સામાન્ય, પાંચમું વિશેષ અને છઠ્ઠું સમવાય અને અભાવ છે. તો એ સાત પદાર્થોમાં એ વૈશેષિક દર્શન સમગ્ર જગતને વિભાજિત કરે છે. એટલે વ્યક્તિગત આત્માની મુક્તિ અને ઈશ્વર અંગેની માન્યતાની બાબતમાં વૈશેષિક દર્શન ન્યાયને જ અનુસરે છે. એટલે કે અગાઉ આપણે જે ન્યાય દર્શન જોઈ ગયા તો એ ન્યાય દર્શનને જ વૈશેષિક દર્શન પણ અનુસરે છે. હવે ત્રીજા નંબર પર છે સાંખ્ય દર્શન. તો સાંખ્ય દર્શનના પ્રણેતા કપિલ મુનિ છે. સાંખ્યનું દ્રષ્ટિબિંદુ દ્વૈતવાદી અને વાસ્તવવાદી છે. દ્વૈતવાદી એટલે ઈશ્વરને સૃષ્ટિ બે જુદા છે એવો મત ધરાવનારા જે છે એ દ્વૈતવાદી અને એ વાસ્તવિકતાને સ્વીકારે છે. સાંખ્ય બે અંતિમ તત્વોને સ્વીકારે છે. આ બે તત્વો પુરુષ અને પ્રકૃતિ છે. અહીં પુરુષ એટલે પરમાત્મા ઈશ્વર ના માટે છે. અને પુરુષ અને પ્રકૃતિ છે. પુરુષ અને પ્રકૃતિ બંને તત્વો તેના અસ્તિત્વના સંદર્ભમાં સ્વતંત્ર છે. ચેતના એ પુરુષનું હાર્દ છે, એટલે કે ભગવાનનું હાર્દ છે, એટલે કે પુરુષ ચૈતન્ય રૂપ છે. આ ચેતન તત્વ સ્થૂળ શરીર, ઇન્દ્રિયો અને મનથી ભિન્ન છે અને જગતના સમગ્ર વિષયોથી પણ તે ભિન્ન છે. પુરુષ પોતે શાશ્વત ચૈતન્ય છે, એટલે કે ભગવાન પોતે શાશ્વત અને ચૈતન્ય છે. જગતની પ્રવૃત્તિઓનો અને પરિવર્તનનો તે માત્ર સાક્ષી કે દ્રષ્ટા છે. જગતની ભૌતિક વસ્તુઓની અંદર આપણે જોઈએ તો કે જે આપણે જે નિષ્પ્રાણ છે તે પુરુષના ભોગ માટે છે. આ પુરુષો અનેક છે. સાંખ્યને દર્શનના અસ્તિત્વનો સ્વીકાર કરવાની જરૂર જણાતી નથી. આ અર્થમાં સાંખ્ય નિરીક્ષરવાદી દર્શન છે. એટલે સાંખ્યના મતે પ્રમાણભૂત જ્ઞાનના પ્રત્યક્ષ, અનુમાન અને શબ્દ એમ ત્રણ પ્રમાણો એ સ્વીકારે છે. ત્યાર પછી છે ચોથું યોગ દર્શન. તો યોગના પ્રણેતા મહર્ષિ પતંજલિ છે. યોગનું તત્વચિંતન સાંખ્યને અનુસરે છે. આથી યોગની જ્ઞાન મીમાંસા અને તત્વ મીમાંસા સાંખ્ય દર્શન જેવી જ છે. આમ છતાં યોગ દર્શન ઈશ્વરના અસ્તિત્વમાં માને છે. જે સાંખ્ય દર્શન જે છે એણે દર્શાવેલ મુક્તિ માટેનું વિવેક જ્ઞાન કઈ રીતે પ્રાપ્ત કરી શકે તેની શોધ યોગ કરે છે. યોગ દર્શન અનુસાર બાહ્ય અને આંતરિક જગતનું જ્ઞાન આપનારી વૃત્તિઓને ચિત્તવૃત્તિ કહે છે. આથી મહર્ષિ પતંજલિ યોગની વ્યાખ્યા આ રીતે આપે છે. એ વ્યાખ્યા આપતા કહે છે કે યોગ એ ચિત્તવૃત્તિનો નિરોધ છે. ચિત્તની વૃત્તિઓનો નિરોધ માટે એમણે 8 સ્ટેપ બતાવ્યા છે, 8 પગથિયા છે. તેમાં યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિનો સમાવેશ થાય છે. આથી તેને અષ્ટાંગ યોગ પણ કહેવામાં આવે છે. તમને પરીક્ષામાં આ રીતે પ્રશ્ન પૂછી શકાય અને તમારે એક 8 પગથિયા કયા છે એ પણ યાદ રાખવાના છે કે એના દ્વારા માનવીને વિવેક જ્ઞાન પ્રાપ્ત થાય છે. ઈશ્વરની માન્યતાના સંદર્ભમાં યોગ દર્શન સાંખ્ય દર્શનથી અલગ પડે છે. સાંખ્ય એ નિરીક્ષરવાદી છે, એ માત્ર એનું નિરીક્ષક કરે છે, જ્યારે યોગ ઈશ્વરવાદી છે, પરમાત્માનો સ્વીકાર કરે છે. આત્મા સાક્ષાત્કાર અને ધ્યાન માટે ઈશ્વર ભગવાન જરૂરી છે અને યોગના મતે ઈશ્વર શાશ્વત એટલે કે અનંત, સર્વવ્યાપી, સર્વશક્તિમાન, સર્વ મર્યાદાથી પર આવા વિશિષ્ટ પુરુષ છે. એટલે કે એવા એ ઈશ્વર છે. સાંખ્યની માફક યોગ દર્શન પણ પ્રત્યક્ષ, અનુમાન અને શબ્દ એમ ત્રણ પ્રમાણોને સ્વીકારે છે. હવે પાંચમા નંબર પર છે પૂર્વ મીમાંસા દર્શન. તો પૂર્વ મીમાંસા દર્શનના પ્રણેતા જૈમિની મુનિ છે. પૂર્વ મીમાંસા ભૌતિક જગતના અસ્તિત્વનો સ્વીકાર કરે છે. જે આ ભૌતિક જગત જે છે, જગતની અંદર જે છે વસ્તુઓ, એનો એ સ્વીકાર કરે છે. આથી તે વાસ્તવવાદી દર્શન છે. પૂર્વ મીમાંસાનો મુખ્ય હેતુ કર્મકાંડના આધારરૂપ વેદોના પ્રામાણ્યનો સ્વીકાર કરે છે અને પૂર્વ મીમાંસા દર્શન માને છે કે પ્રત્યેક જ્ઞાનનું પ્રામાણ્ય સ્વતઃ સિદ્ધ છે, એટલે કે એ પોતે સ્વયં સિદ્ધ છે. આવી રીતે જ વૈદિક જ્ઞાનનું પ્રામાણ્ય પણ સ્વયં સિદ્ધ છે. પૂર્વ મીમાંસાના મતે વેદો અને તે દ્વારા પ્રાપ્ત થતું જ્ઞાન સંશય રહિત છે, એટલે કે એમાં કોઈ પ્રકારની આપણે શંકા ન કરી શકીએ. મીમાંસક પ્રભાકર જ્ઞાનના પાંચ પ્રમાણો સ્વીકારે છે. આ પૂર્વ મીમાંસાના જે મીમાંસક છે પ્રભાકર, એ જ્ઞાનના પાંચ પ્રમાણો સ્વીકારે છે. એમાં પહેલું છે પ્રત્યક્ષ, અનુમાન, ઉપમાન, શબ્દ અને અર્થાપત્તિ. આ પાંચ પ્રમાણોમાં કુમારિલ ભટ્ટ નામના જે મીમાંસક છે એ અનુપલબ્ધિનો એકનો ઉમેરો કરે છે. આમ પૂર્વ મીમાંસા દર્શન છ પ્રમાણોનો સ્વીકાર કરે છે, એટલે જગત અસ્તિત્વ ધરાવે છે, વાસ્તવવાદી છે અને પરિવર્તનશીલ છે. આત્મા શાશ્વત તત્વ છે અને જીવની મુક્તિ માટે જન્મ મરણની ઘટમાળમાંથી છુટકારો, એટલે કે સર્વ પ્રકારના દુઃખમાંથી છુટકારો એ અને ચેતના તે આત્માનું આંતરિક સ્વરૂપ નથી, પણ શરીર, મન અને ઇન્દ્રિયોના સંયોગને લીધે ચેતના ઉદ્ભવે છે. તો આ રીતે પૂર્વ મીમાંસાની અંદર આપણે જોઈએ તો પૂર્વ મીમાંસાના પ્રણેતા જૈમિની મુનિ જે છે એ આ પૂર્વ મીમાંસા ભૌતિક જગતનો આમ એના અસ્તિત્વનો એ સ્વીકાર કરે છે. હવે છઠ્ઠું છે ઉત્તર મીમાંસા દર્શન, એટલે કે વેદાંત. તો ઉત્તર મીમાંસાના પ્રણેતા મહર્ષિ વેદવ્યાસ કે બાદરાયણ છે. બાદરાયણના બ્રહ્મસૂત્રો ઉપનિષદના ચિંતનનું વ્યવસ્થિત રૂપ આપવાનો પ્રયત્ન કરે છે. બ્રહ્મસૂત્રો પર ઘણા ભાષ્યો રચાયા છે, જેમાં શંકરાચાર્ય અને રામાનુજાચાર્યના બ્રહ્મસૂત્રો પરના ભાષ્યો પ્રખ્યાત છે. શંકરાચાર્ય પોતાના બ્રહ્મસૂત્ર ભાષ્યમાં પ્રતિપાદિત કરે છે કે ઉપનિષદો કેવલાદ્વૈત સિદ્ધાંતને વ્યક્ત કરે છે અને શંકરાચાર્યના મતે કેવળ એક જ પરમ સત્તા છે અને તે બ્રહ્મ છે.
જ્યાં સુધી જગત પ્રત્યક્ષ થાય છે ત્યાં સુધી જગતનો કર્તા ઈશ્વર છે. જ્યારે જગત આભાસ એટલે કે મિથ્યા છે એવો સાક્ષાત્કાર થાય ત્યારે ઈશ્વરનો સર્જનહાર તરીકેનો વિચાર પણ ઓગળી જાય. આમ જ્યાં સુધી વ્યવહારિક જગતનું અસ્તિત્વ છે ત્યાં સુધી જગત અને માયાનું અસ્તિત્વ છે. પરંતુ જ્યારે સાચી પરમાર્થિક અવસ્થા પ્રાપ્ત થાય છે ત્યારે વ્યવહાર જગતનો લોપ થાય છે. આ પરમાર્થિક સ્વરૂપની પ્રાપ્તિ અવિદ્યા કે અજ્ઞાનના નાશ દ્વારા થાય છે અને આત્મા સર્વ પ્રકારના વળગણોથી મુક્ત બની પૂર્ણ સ્વાતંત્ર્ય પ્રાપ્ત કરે છે, એટલે બ્રહ્મા સાથે એ એકરૂપ બને છે. આ અર્થમાં શંકરાચાર્ય કેવલાદ્વૈતી છે. એટલે કે આપણે અગાઉ જોયું કે એ શંકરાચાર્યના મતે કેવળ એક જ પરમ સત્તા છે અને તે બ્રહ્મ છે. રામાનુજ શાંકર વેદાંતથી અલગ રીતે વિચારે છે. રામાનુજના મતે ઈશ્વર એ પરમ સત્તા છે. ઈશ્વરમાં ચિત્ત અને અચિત, જડ અને ચેતન સમાયેલા છે. ઈશ્વર સર્વજ્ઞ, સર્વશક્તિમાન અને પરમ શુભ સ્વરૂપ છે. તે સર્વ સદ્ગુણોનો ભંડાર છે. જેમ કરોળિયો પોતાના શરીરમાંથી લાળ કાઢીને જાળું રચે છે, તે જ રીતે ઈશ્વર પણ જળ અને ચેતન તત્વોની રચના કરે છે. જળ અને ચેતન તત્વોનું શાશ્વત અસ્તિત્વ છે. એટલે અહીં આપણે જોઈએ તો શંકરાચાર્ય અને રામાનુજાચાર્યના મતમાં આ રીતે થોડું અલગ છે કે રામાનુજાચાર્ય અનુસાર ઈશ્વર આપણા પ્રેમનો યોગ્ય વિષય છે. ભક્તિ દ્વારા જ આપણને ઈશ્વરનું સાનિધ્ય પ્રાપ્ત થાય છે. શુદ્ધ આત્મા ઈશ્વરના સાનિધ્યમાં હોવા છતાં રામાનુજ અનુસાર તે ઈશ્વર સાથે એકરૂપ નથી, કારણ મર્યાદિત ક્યારેક અમર્યાદિતનો આધાર બની શકે નહીં. એટલે ઈશ્વર ચિત્ત અચિતથી વિશિષ્ટ હોવાને કારણે રામાનુજના મતને વિશિષ્ટાદ્વૈત કહેવામાં આવે છે. એટલે શંકરાચાર્ય અને રામાનુજાચાર્ય બંને જ્ઞાન માટેના ત્રણ પ્રમાણોનો સ્વીકારે છે. જ્ઞાનના આ ત્રણ પ્રમાણો પ્રત્યક્ષ, અનુમાન અને શ્રુતિ છે. તો અહીં આપણે જોઈએ તો ભારતીય દર્શનોના આ જે છ વૈદિક દર્શનો જે છે એ આપણે જોયા. અહીં તમને વૈદિક દર્શનોનું કોષ્ટક આપવામાં આવ્યું છે, તો એના આધારે તમને જલ્દીથી ખ્યાલ આવે કે એ દર્શનના ન્યાય એટલે કે ન્યાય ને વૈશેષિક, સાંખ્ય, યોગ, પૂર્વ મીમાંસા અને ઉત્તર મીમાંસા, તો એના પ્રણેતા કોણ છે? તો ન્યાય દર્શનના પ્રણેતા કોણ છે, વૈશેષિકના કોણ છે, સાંખ્ય, યોગ, તો દરેકના પ્રણેતા, એનું દૃષ્ટિબિંદુ શું છે, એના પ્રમાણ કેટલા છે અને એ જીવ, જગત, આત્મા અને ઈશ્વર બાબતે એમની શું વિચારણા છે, તો એ તમને આ કોષ્ટક દ્વારા વિશેષ ખ્યાલમાં આવશે.
હવે આપણે આગળ જોઈએ તો અવૈદિક દર્શનો. આપણે અગાઉ જે જોયા તે વૈદિક દર્શનો એ 6 જોઈ ગયા. અવૈદિક દર્શનોમાં આપણે 3 અવૈદિક દર્શનો છે, એક તો ચાર્વાક, જૈન અને બૌદ્ધ. તો સૌથી પહેલાં આપણે જોઈએ ચાર્વાક દર્શન. તો ચાર્વાક દર્શન ભૌતિકવાદી દર્શન છે, જેનો સમય લગભગ 2500 વર્ષ પૂર્વનો છે. ચાર્વાકના મતે પ્રત્યક્ષ એ જ જ્ઞાનનો પ્રમાણભૂત આધાર છે. તે કેવળ પ્રત્યક્ષ જ્ઞાનના પ્રમાણ તરીકે સ્વીકારે છે. અન્ય પ્રકારના બધા જ જ્ઞાન અવિશ્વસનીય અને ગેરમાર્ગે દોરનારા છે એવું આ ચાર્વાક દર્શન માને છે. પ્રત્યક્ષ દ્વારા આપણને ભૌતિક જગતનું જ્ઞાન મળે છે. ભૌતિક જગત વાયુ, અગ્નિ, જળ અને પૃથ્વીનું બનેલું છે. આ ભૌતિક જગતમાં ઇન્દ્રિયો દ્વારા તેનો પ્રત્યક્ષ અનુભવ થાય છે. આપણા અનુભવમાં આત્મા જેવું કોઈ તત્વનું પ્રત્યક્ષ જ્ઞાન થતું નથી, આથી આત્માનું અસ્તિત્વ નથી. એટલે એ નાસ્તિક જેને આપણે ગણાવી શકીએ કે ઈશ્વરના અસ્તિત્વ વિશે એ સ્વીકારતા નથી. એટલે આપણા અનુભવમાં આત્મા જેવું કોઈ તત્વનું પ્રત્યક્ષ જ્ઞાન થતું નથી, એટલે આત્માનું અસ્તિત્વ નથી, એ રીતે અહીં ચાર્વાક દર્શનમાં જોવા મળે છે. હું ઊંચો છું, હું જાડો છું વગેરે વિધાનો દર્શાવે છે કે વ્યક્તિ દેહ સાથે એકરૂપ છે. દેહનું મૃત્યુ થતાં જીવનનો અંત આવે છે અને દેહે કરેલા કર્મનો પણ અંત આવે છે. ચાર્વાકના મતે પુનર્જન્મનો વિચારને કોઈ આધાર નથી. ઈશ્વરનું અસ્તિત્વ નથી. ઈશ્વર એ કેવળ કલ્પના છે. ભૌતિક જગત તત્વનું સહજ રીતે પ્રાપ્ત થતું મિશ્રણ છે, એટલે કર્મકાંડ, પૂજા વિધિ વગેરેનું કોઈ તાત્પર્ય નથી. માનવીએ જીવનમાં પ્રાપ્ત કરેલા કોઈ કર્તવ્ય હોય તો તે સુખની પ્રાપ્તિ છે. જીવનમાં સુખી થવું અને દુઃખનો છાંયડો પણ પડવા ન દેવો એમ ચાર્વાક દર્શનનું માનવું છે. એટલે ચાર્વાક દર્શનની અંદર આપણે જોઈએ તો કે એ ભગવાનના અસ્તિત્વનો સ્વીકાર કરતા નથી, એટલે કે ભગવાન નથી એ રીતે એ સ્વીકારે છે. અને એમના મતે જીવનમાં સુખી થવું અને દુઃખનો છાંયડો પણ ન પડવા દેવો એમ ચાર્વાક દર્શન પોતાના જીવનની દ્રષ્ટિએ વિચારે છે. ત્યારબાદ બીજું છે જૈન દર્શન. તો પ્રાગ ઐતિહાસિક કાળથી જૈન દર્શનનો આરંભ થયેલો છે. જૈન દર્શનના 24 તીર્થકરોમાં પ્રથમ તીર્થકર ઋષભદેવ છે. તમને એક માર્કના પ્રશ્નમાં પૂછાય છે કે જૈન દર્શનના 24મા તીર્થકરોમાં પ્રથમ તીર્થકર કયા અને છેલ્લા 24મા તીર્થકર કોણ છે એ પ્રશ્ન તમને પૂછાય તો 24મા તીર્થકર વર્ધમાન છે, જેમને આપણે મહાવીર સ્વામી તરીકે ઓળખીએ છીએ. જૈન દર્શન બાહ્ય જગતના અસ્તિત્વનો સ્વીકાર કરતું હોવાથી વાસ્તવવાદી દર્શન છે, તેમજ અનેક તત્વનું સ્વીકારતું હોવાથી બહુ તત્વવાદી દર્શન છે. જેમ દાર્શનિકો જ્ઞાનના પ્રમાણભૂત આધાર તરીકે પ્રત્યક્ષ, અનુમાન અને આપ્તવચનોને પ્રમાણ તરીકે સ્વીકારે છે અને પ્રત્યક્ષ પ્રમાણો દ્વારા ભૌતિક દ્રવ્યોનો સ્વીકાર કરે છે. અનુમાન પ્રમાણ દ્વારા આકાશ, કાળ, ગતિ અને સ્થિતિના અસ્તિત્વનો સ્વીકાર કરે છે. આપ્ત વચનો દ્વારા મુક્તિની અવસ્થાનો સ્વીકાર કરે છે. એટલે જૈન દર્શન અનુસાર આત્માઓ અનેક છે અને આત્મા પ્રાણી માત્રમાં, વનસ્પતિમાં અને રજકણમાં રહેલા હોય છે. પ્રત્યેક આત્મા અનંત ચેતના, અનંત શક્તિ, અનંત સુખ પ્રાપ્ત કરવાની શક્તિ ધરાવે છે. આત્માનું તે મૂળ સ્વરૂપ છે અને મૂળ સ્વરૂપની પ્રાપ્તિમાં માનવના કર્મો અંતરાય રૂપ છે. આમ કર્મો જ આત્માના બંધન માટેનું મૂળ છે. કર્મો દૂર થતાં આત્મા બંધનમાંથી મુક્ત થાય છે અને પોતાની સાહજિક પૂર્ણતાને પ્રાપ્ત કરે છે. યોગ્ય કર્મ આચરવાથી માનવ મુક્ત બને છે. આવા આત્મા સાહજિક પૂર્ણતા એટલે કે અનંત શ્રદ્ધા, અનંત જ્ઞાન, અનંત શક્તિ અને અનંત આનંદને પ્રાપ્ત કરે છે. આત્માની આ મુક્ત અવસ્થા છે, એટલે કે અહીં આત્મા આ રીતે મુક્ત થાય છે. જૈન દર્શનના મતે અહિંસા પરમો ધર્મ છે. આથી જીવ માત્ર પર દયા રાખવી જોઈએ. દરેક માનવીના અભિપ્રાયોનું સન્માન કરવું જોઈએ. જીવનને જોવાની એકાંગી કે એકાંતિક દ્રષ્ટિ ન હોવી જોઈએ. એકાંતિક દ્રષ્ટિમાં પૂર્ણ સત્ય પાંગરતું ન હોવાથી તેની પ્રાપ્તિ માટે અનેકાંતિક દ્રષ્ટિનો સ્વીકાર કરે છે. જૈન દાર્શનિકો ઈશ્વરના અસ્તિત્વને સ્વીકારતા નથી. તેઓના મતે તીર્થકરો ઈશ્વરના ગુણો ધરાવે છે. આથી તેઓ તીર્થકરોની પોતાના જીવનના આદર્શ રૂપે એની આરાધના કરે છે, એની પ્રાર્થના કરે છે. એટલે જૈન દર્શન આ રીતે એ પોતાના જીવનના આદર્શ રૂપે એને પ્રાર્થના કરે છે. ત્યારબાદ ત્રીજા નંબર પર છે બૌદ્ધ દર્શન. તો બૌદ્ધ દર્શનના પ્રણેતા ગૌતમ બુદ્ધ છે. ગૌતમ બુદ્ધે માનવના દુઃખોનો ઉદ્ભવ અને એ દુઃખમાંથી નિવૃત્તિ માટેના ઉપાયો બતાવ્યા છે. બૌદ્ધ દર્શન ચાર આર્ય સત્યને સ્વીકારે છે અને એમાં પહેલું છે દુઃખ છે, બીજું દુઃખનું કારણ છે, ત્રીજું દુઃખનું નિવારણ છે અને ચોથું દુઃખ નિવારણનો માર્ગ પણ છે. તો બૌદ્ધ દાર્શનિકો દુઃખના નિવારણ માટે આર્ય અષ્ટાંગ માર્ગ ઉપદેશે છે, જેમાં જે 8 માર્ગ જે છે એમાં સમ્યક દ્રષ્ટિ, બીજું છે સમ્યક સંકલ્પ, ત્રીજું છે સમ્યક વાણી, ચોથું સમ્યક કર્મ, પાંચમું છે સમ્યક આજીવ, છઠ્ઠું સમ્યક વ્યાયામ અને સાતમું સમ્યક સ્મૃતિ અને આઠમું છે સમ્યક સમાધિનો એમાં સમાવેશ થાય છે.
ચાર આર્ય સત્યો અને ચાર આર્ય અષ્ટાંગ માર્ગ દ્વારા માનવના વ્યવહારિક દુઃખને દૂર કરવાનો બૌદ્ધ દર્શનનો હેતુ છે. અને આ સંદર્ભમાં બૌદ્ધ દર્શનની દ્રષ્ટિ વ્યવહારિક છે. એના આધારે આપણે જોઈએ તો બૌદ્ધના ઉપદેશમાંથી પ્રાપ્ત થતા આરંભના સાહિત્યમાંથી આપણને ચાર બાબતો જોવા મળશે. એક તો પહેલું છે, સર્વ વસ્તુઓ પરતંત્ર છે, એટલે કે કોઈ પણ વસ્તુનું સ્વતંત્ર અસ્તિત્વ નથી. બીજું છે, બધી જ વસ્તુઓ પરિવર્તનશીલ છે, એટલે કોઈ પણ વસ્તુ શાશ્વત નથી, એમનું એમ રહેતું નથી, એમાં પરિવર્તન જોવા મળે છે. ત્રીજું, કોઈ પણ તત્વ શાશ્વત નથી, એટલે કે આત્મા કે ઈશ્વર જેવા તત્વો નથી. એટલે શાશ્વત કોઈ વસ્તુ છે જ નહીં એવું માને છે એ લોકો, એટલે આત્મા કે ઈશ્વર જેવા કોઈ તત્વ નથી. અને ચોથું છે, માનવ જીવનમાં કર્મના નિયમ અનુસાર વ્યક્તિ પુનર્જન્મ પામે છે, એટલે કે એક જન્મ પૂર્ણ થતાં અન્ય જન્મનો ઉદ્ભવ થાય છે. અને બૌદ્ધ ધર્મ પ્રત્યક્ષ અને અનુમાન એમ માત્ર બે પ્રમાણનો જ એ સ્વીકાર કરે છે. આપણે જોઈએ તો અહીં વૈદિક દર્શનનું કોષ્ટક તમને આપવામાં આવેલું છે, તો એના ચાર્વાક દર્શનના પ્રણેતા કોઈ નથી. જૈન દર્શનના પ્રણેતા આપણે અગાઉ જોઈ ગયા કે પ્રથમ તીર્થકર ઋષભદેવ અને 24મા તીર્થકર મહાવીર સ્વામી છે અને બૌદ્ધ ધર્મ એમના ગૌતમ બુદ્ધ. તો એ કોષ્ટક દ્વારા તમને વિશેષ ખ્યાલ આવી જશે. તો મિત્રો, અહીં તમારું આ ચેપ્ટર અહીં પૂર્ણ. તો મિત્રો, આ ચેપ્ટરમાંથી તમારે ગૃહ કાર્યમાં મનોયત્ન 7.3 અને 7.4 તેમજ સ્વાધ્યાય 7નું લેસન કરવાનું રહેશે અને એ સ્વાધ્યાયનું લેસન તમારે ગૃહ મોકલવાનું રહેશે. Thank you.